નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બધા લોકો એમ કહે છે કે શેમ્પૂ પાકમાં છાંટે છે, કે ડુંગળી છે, ઘઉં છે, કે ગમે એવા ઘણા પાકમાં શેમ્પૂનો ઉપયોગ કરે છે. તો આજે આપણે આનો ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ શેમ્પૂનો ખાસ. એટલે આપણે આજે આનું રિઝલ્ટ મેળવવું છે કે શેમ્પૂ આપણે છાંટવાથી ફાયદો થાય છે કે નુકસાની. એટલે આ વિડીયો બનાવવાનું એક ખાસ મહત્ત્વ છે, કેમ કે બધા ભલે છાંટે છે અને ઘણા એ છાંટે એવું નથી, પણ આપણે આને નુકસાની નથી કરતી પાકને, એ વિશે ખાસ જોવાનું છે. અને હું આજે તમને મારા પાકમાં જ આ છાંટીને હું બતાવું તો તમને ખબર પડે. અને આપણે એક આ સાચી ઘટના છે, આમાં હું કોઈ જાતનું ખોટું બોલવામાં કે ખોટો શબ્દનો ઉપયોગ પણ નહીં કરું, કેમ કે આ એક મહત્ત્વની વસ્તુ છે મિત્રો. આ કાંઈ સારું લગાડવાની વાત નથી કે આ વિડીયો એ માટે બનાવવો છે કે આ ઘણા લોકો જે પણ આવે એ કંઈકનું કંઈક ટેસ્ટિંગ કરતા જ હોય છે, કંઈકનું કંઈક સોલ્યુશન કરતા હોય છે. તો હું આ મારા પાકમાં જ આને હું છાંટીને બતાવું. અત્યારે આપણે ડુંગળી છે અને જીરામાં બંનેમાં આમે આને છાંટું અને પછી મને હું જે એક ક્યારો નક્કી કરીશ, પછી એને અઠવાડિયા પછી હું જોઈશ કે એમાં કેવું રિઝલ્ટ મળ્યું છે. તો હું પહેલાં આને કેવી રીતનું છાંટી તે આપણે જોઈ, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ભાઈ લક્ષ્મણભાઈ આવો તો આને આપણે પાણીમાં નાખી દઈએ. થોડુંક પાણી લઈ લીધું છે ડોલમાં, તો પછી આને આપણે ઘુમેડવાનું રહેશે. આપણે એને ખાલી કરી નાખી. પંપમાં 5 પડીકી આપણે નાખવી છે. હવે આમાં ઘણાનું કહેવાનું એવું થાય છે કે આ જે આના સોડા હોય, આપણે ડિટર્જન્ટ કહીએ કે જે હોય વસ્તુ આમાં આવતી હોય, આપણને ખબર નથી, પણ જે આપણે ચિપ્સ બાબતમાં નરવાઈમાં અને આ એક આપણે ચોંટાડવાની દવા આવે ને સ્ટીકર, એ માફક પણ કામ કરે છે. અને ઘણા લોકો આના ભેગી દવા નાખે છે, પણ આપણે સ્પેશિયલ ઓનલી ફોર ખાલી શેમ્પૂનો જ ઉપયોગ કરવો છે કે જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ હું આ વસ્તુ સાચી છે. જો આ જાણવા લાયક વસ્તુ થાય તો તમને ખૂબ ફાયદાવાળી વસ્તુ થાય. અને આ વિડીયો એટલો શેર કરવાનો છે કે આ શેમ્પૂ વિશે આખું જ આપણા દરેક ખેડૂત ભાઈઓ જાણી જાય કે નહીં આનો ઉપયોગ કર્યા જેવો છે કે નહીં. આપણે 3 વસ્તુમાં આ એક પંપનો ઉપયોગ કરવો છે, ઘઉં, જીરું અને ડુંગળી. તો હવે આને આપણે શેમ્પૂ નાખી દીધું, હવે આને હલાવી નાખી, કારણ કે શેમ્પૂ વ્યવસ્થિત મિક્સ થઈ જાય. તો આ કમ્પ્લીટ આપણું મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે આને પંપ ભરી લઈ.
પંપ એ સાફ કરી ધોયેલો કમ્પ્લીટ પંપ છે. જે આપણે આમાં ચિકાસનો ભાગ આવે છે તેનાથી આજે ડુંગળીના પાન છે જે વચમાં આપણે થીપ્સ જોવા મળે છે, કદાચ આ એમાં રિઝલ્ટ મળશે આનું એવું મને લાગે છે. પણ આપણે જોઈ આગળ વિડીયોમાં એટલે આપણે ખબર પડશે કે શું રિઝલ્ટ મળશે કે નહીં. બસ બસ ભરાઈ ગયો. હાલો, તો આપણો પંપ ભરાઈ ગયો છે. હવે લક્ષ્મણભાઈને કહી, હવે લક્ષ્મણભાઈ આને પેક કરી અને ચાલો આપણે આ પહેલાં અહીંયા જે આથી આપણે ટાંકીની સામે જનો જ ક્યારો છે, તો તમે જોવો છો કે આપણે અહીંથી એ જવા દઈ અડધેથી જે આ સામે ટમેટીના છોડવા છે ત્યાંથી વરી જવાનું અને આ ક્યારામાં લેતો આવવાનું, એટલે આપણે એક નક્કી થાય. આમે અડધા ક્યારામાં ખબર પડી જાય, આ બાજુ ખબર પડી જાય, આ બાજુ, એટલે આપણે ફરી વિડીયો બનાવવામાં આપણે જાણવા મળે કે નહીં આમાં ખાસ રિઝલ્ટ આવ્યું કે શું. તો પહેલાં આમાં છાંટી દો. હા, વ્યવસ્થિત ઘાટી કરીને છાંટવાની છે, કારણ કે આપણે રિઝલ્ટ મેળવવું છે કે શું, અને જે કાંઈ નુકસાની કરે છે પાકને તો પણ આપણે ખબર પડવી જોઈએ. એટલે લક્ષ્મણભાઈ હાવ નિરાતે એને ફૂલ પ્રેશરથી એકદમ ફર્સ્ટ ક્લાસ દવા છાંટવાની છે, ભલે વાર લાગે પણ ખેડૂત ભાઈઓને ખબર પડી જવી જોઈએ કે નહીં કાયદેસર આ વસ્તુનો ઉપયોગ કરાય કે નહીં. મિત્રો, આ એક મહત્વનો વિડીયો છે, તમે સમજી શકતા હોય તો આ વિડીયોને બધાને શેર કરવાનો છે અને વિડીયોને લાઈક કરવાનો છે, અને તમે કોમેન્ટ કરતા રહેજો કે કેવા વિડીયા બનાવવા, એટલે મને પણ આઈડિયા આવે કે આવો વિડીયો બનાવી તો આપણે ફાયદાવાળો છે. તમે કંઈક વિડીયોનો પણ મને આઈડિયા દેજો. હું વિડીયો કોઈ પણ તમારા સુધી પહોંચાડી, પણ તમે આઈડિયો તમારે દેવાનું કામ છે તમારું, એટલે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે શું વિડીયો બનાવવા આપણે. આ વિડીયો આજે આ બધા ખેડૂતોને લીધે જ કે ભાઈ શેમ્પૂ છાંટે છે, આ તે કરે છે, તો આપણે હજી એક ઓર્ગેનિક દવા બનાવે છે, એક આપણે દવા પણ બનાવશું આગળ. પણ આ વિડીયો આપણે પહેલાં અત્યારે આ વિડીયોની વાત ચાલે છે તો આપણે એની આગળ વાત કરશું, પણ આનું શું રિઝલ્ટ મળે છે તો એ આજે ખાસ જોવાનું છે. તો મિત્રો, આપણે ડુંગળીમાં તો એક આ કેરો વાં પહોંચાડી દીધો છે ને થોડોક આગળ, પણ આ એક કેરો આપણે અડધો કેરો ખબર પડી ગઈ. હવે આપણે છે ને જીરામાં, ઘઉંમાં પણ, એટલે આપણે ક્યાંક તો કંઈક ફરક જોવા મળે ને, એટલે ત્રણ ઠેકાણે એક સાથે આપણે દવા મારીને ચેક કરી. ચાલો તો મિત્રો, અહીંયા એક જીરામાં આપણે થોડાકમાં ધોરો છારો કહેવામાં આવે છે. આપને તો ખબર જ છે કે જીરામાં ધોરો છારો આવતો હોય, તો અહીંયા એટલી જગ્યામાં ધોરો છારો છે, તો અહીંયા પણ આપણે શેમ્પૂનો ઉપયોગ કરીશું. આ ધોરો છારો ધોવાઈ જશે નહીં. લક્ષ્મણભાઈ અહીંયા જરાક પંપ મારી દે તો અહીંયા એટલા પૂરતું જ છે અને ફૂલ સફેદ છે. તમે જોઈ શકો છો કે આ જીરું આખું સફેદ થઈ ગયું છે. તો આને આને રખાવી દો. અહીંયા વધારે છે આ બાજુ, એટલે એ ખાસ.
બાજુમાં છોરો સારો છે એ રાખી દીધું છે અને વચમાં આપણે જે હતો એ મારી દીધું છે. એટલે અત્યારે જોવામાં જ એમ થાય કે એમાં ચમક દેખાય છે, પણ આપને આગળ ખબર પડશે. ચાલો હવે ઘઉંમાં. તો મિત્રો આપણે અહીંયા જે જીરાનો ક્યારો છે એનું બટકું આપણે આને પણ છાંટી દઈએ કે જીરામાં શું થાય છે, આને નુકસાની કરે કે નથી કરતી. મેન વસ્તુ એ છે, રિઝલ્ટ આવે કે ના આવે, નુકસાની કરે કે નહીં આ વસ્તુ, તો આપને ખબર પડી જાય. આમાં કાયદેસર વધારે જ છાંટજો એટલે નક્કી થાય. લક્ષ્મણભાઈ, આમાં કાંઈક તો ફેર જોવા મળશે કે શું? તો ખાલી ખાલી એલો શેમ્પૂનો ખર્ચો નથી કાંઈ, પણ ખેડૂતો બધા છાંટે છે અને આ મહેનત તો લાગે ને. નહીં રિઝલ્ટ ના આવે તો 5 રૂપિયા તો શેમ્પૂના કોઈના, પણ મહેનત કેવડી થાય અને પાકને કાંઈ નુકસાની કરતું હોય તો. તમારે હજી કોઈ એવો આ કરવાનો નથી ટ્રાય. હું તમને બીજો વિડીયો બનાવું ત્યારે તમને ખબર પડે કે આ શું કરવાનું છે. હવે આપણે ઘઉંમાં ચેક કરી. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ઘઉંવાળા પડામાં અને તમે જોવો છો કે ઘઉં હજી નીંગલ પડ્યો છે તો એની ઊંચાઈ, એની ફૂટ, એની નરવાઈ કાંઈ ઘટે એવું નથી. અને આપણે પહેલાં કેરામાં અહીંયા પછાટના અહીંથી દવા ચાલુ કરો ભાઈ શેમ્પૂ, અને આપને ખબર પડે કે કેવું રિઝલ્ટ આમાં શું નડે છે, પાન બરે છે કે નરવા થાય છે, કાંઈક તો આપને ખબર પડશે ને. તો ફૂલ હો હબાવ કે જેથી કરીને આપને એમ નક્કી થાય કે નહીં ખરેખર આમાં રિઝલ્ટ છે. ચમક તો જોવા મળે જ છે, કારણ કે શેમ્પૂ એવી વસ્તુ છે કે આપણે વાળ નાવા જઈ વાળમાં નાખી તો આમાં એમાં પણ ચમક આવે છે. તો આમાં પણ ચમક આવે છે, પણ પછી એનું રિઝલ્ટ શું મળે છે કે એને હાનિ પહોંચાડે કે નહીં એ આપને ખબર પડે. મિત્રો, તમારે ખાસ મને સપોર્ટ કરવાનો છે, કેમ કે આપણે આવા પ્રયોગ કરવા ખેતીમાં તમારો સપોર્ટ હશે તો હું સફળ બનીશ. એટલે તમારો સપોર્ટથી જ આ હાલે છે, નહીંતર હું આ વિડીયો પણ હું બનાવું. પણ તમે વિડીયોને લાઇક કરો છો, બધાને શેર કરો છો ને એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું, જેથી કરીને હું આ તમને આ પીરસી શકું છું આવા વિડીયા. આ બાજુ આવતા રહ્યો. અને તમે ઘઉં પણ જોઈ શકો છો કે ફર્સ્ટ ક્લાસ આપણા ઘઉં છે. જેમ કે આપણે પણ ઘઉંના વિડીયા ઘણા બધા મૂક્યા છે કે કઈ રીતે ઉત્પાદન કરવું. તો તમે જોવો છો કે આ વર્ષે ઠંડી ઓછી છે, પણ તોય ઘઉંનો વલ તમે જોવો છો. તો મિત્રો, અત્યારે આપણે બધે ત્રણ ઠેકાણે ડુંગળી છે, જીરું છે અને ઘઉંમાં ત્રણ ઠેકાણે આપણે શેમ્પૂ એક પંપમાં 5 પડીકી નાખી અને આપણે ચેક કરી લીધું છે. અને હવે આનું રિઝલ્ટ આપણે અઠવાડિયા પછી કેવું મળે છે તે હું નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. આ વિડીયો બધા ખેડૂત મિત્રોને શેર કરો. જો તમે ખરેખર ખેડૂતના દીકરા હોય અને કાંઈક તમને સમજવા લાયક જો આમાં મળે એવું હોય કે જાણવા લાયક મળે એમ હોય તો બધાને શેર કરો, જેથી મને એમ થાય કે ના, તમારો બધાનો સપોર્ટ ખરેખર મારી ઉપર છે, તો જ આ વિડીયા બનતા હોય છે. એટલે ખાસ કરીને બધાને વિડીયો લાઇક કરો અને વિડીયોને શેર કરી દો. હવે આપણે બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.